આ છે new driver, Heavy driver.
New driver.
તો મિત્રો, પિકઅપમાં જે લાકડા ભરેલા હતા તે ખાલી કરીને ઘરે આવી ગયો છું અને અત્યારે જવાના છે શેરડી ભરવા માટે. આપણા ખેતરમાં શેરડીનું રોપાણ કરવાના છે, એટલે એનું બિયારણ લેવા જઈએ છીએ. મિત્રો, આ છે મારો દાદા.
હેલો. હા, હેડી બોરા દાદા, હેડી બોરા.
લે કયાક ને
કઈ દાદા? હા,
શેરડી રોપા છે,
બિયારો ગાડી હે.
શેરડી રોપા જાગો છે.
હેડી રોપા જાગો છે. ચાલ, ગાડી હે.
બોલતો હે.
ધીરે મરને ક્યા સાલે.
અરે, મને ગાડી ચલાવતા નથી આવડતી ભાઈ.
કેમ ભાઈ, નથી આવડતી?
આજે ને આટલો ખરાબ રસ્તામાં કેમ ચલાવવાની?
ચલાવવાની ભાઈ, ધીરે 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 ધીરે. હા,
રોડ
કા હેલો સુનડે ફુનડે ઠંડે ઠંડે ડેન્જર.
આ ખેતરનો જે રસ્તો છે એ હાઇટવાળો છે, એટલે અહીંયાથી ગાડી વળે એવું નથી, એટલે ગાડી રિવર્સ લઈ જવી પડશે.
ઓય, ગાડી જાન દે. નહીં, જાન દે, બસ ઓલે તારા દે.
માપાડીને તો જ નહીં, વજન કાઢી તો જ નહીં.
આ છે શેરડી કટિંગવાળાની લાઈફ. આવી રીતના છોકરાઓ મોટા થાય છે શેરડી કટિંગવાળાના. ભણવાનું તો હોતું જ નથી, ભણતા તો હશે કે ખબર નહીં. આવી રીતના ઝૂંપડામાં રહી છે આ છોકરાઓ છે આ નાના. આ બાજુ એમના પપ્પા મમ્મી લોકો શેરડી કટિંગ કરી રહ્યા છે.
વાયડિયા વગેરે હે મરી પાસે નહીં રાખે. મેં તો.
ડ્રાઈવર, ડ્રાઈવર, જરા પછાડી લો ને ગાડી.
હા, ઓકે. કેમ?
ભાઈ, પછાડી લો ને, દૂર પડે છે.
દૂર પડે છે કે?
બસ, બસ. બસ ડ્રાઈવર.
હે?
બસ ડ્રાઈવર. આટલું જ, આટલું જ.
આટલું ને?
હા.
કે ત્યાં જાઓ તો છેલ્લે સુધી.
નહીં, નહીં, ડ્રાઈવર, બસ.
અહીં કેને ગયો હે?
વેપારી કુછ કોના ના.
हाँ। मैं क्या है? नहीं का? ટકા ટકા. બોલાડો ને. હા, બસ. નીચે, નીચે, નીચે દો, નીચે. અહીંયા અસલ નીચે દો, નીચે.
એક, દો.
અસકાઈ જહે. અસકાઈ જહે.
એક, દો. ગાડી ભરીને નીકળ્યા છે. અત્યારે જવાના છે શેરડીનું વજન કરવા માટે વજન કાંટા પર.
હા, હા. ભાઈ, હા.
नहीं
ના, એ કદા. વધારે. હો, લીંગી જાય.
ધીરે ધીરે જાવ.
મારા કઈ નહીં બોયા.
નિંગતા ને લાફાન ખોદા જ પડતા.
ખોદા પડતા નહીં કે નહીં, બાકી કાઢો પડતા હે.
હું થયું ભાઈ?
આપણે 3 ટન ભરવાના હતા.
હા.
પણ મજૂરે 1.5 ટન ભર્યું.
હા.
તો 1.5 ટન ભરવાનો એ ફાયદો થયો કે આ રસ્તો જે છે આ સામે, આ રસ્તો ખરાબ છે.
હા, ખરાબ છે, હા. એ તમને એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એટલે 1.5 ટન. હા
આ લોકોને હે ને એવું દેખાતું હશે કે આ રસ્તો સારો છે, મોબાઈલમાં સારો દેખાય છે, બાકી આ રસ્તો છે એકદમ ખરાબ, એટલે બહુ જ ખરાબ છે એમ.
હા, એટલે રસ્તો બી ખરાબ છે, એટલે સારું થયું ઓછું ભર્યું, નહીં તો આપણી વાટ લાગી જતે આજે.
બીજું ગાડી કેવી રીતે કાઢતા આપણે ને, એ જ પ્રોબ્લેમ હતી, બીજું તો કંઈ નહીં.
હા, ગાડી કે ખાલી કે કરના હે?
હા, તે જ પૂછી લેતા.
हाँ, तो आप पूछ ले,
બંધ કર.
गाड़ी देखो मैं अभी नहीं रखे हैं।
મિત્રો, રસ્તો ખરાબ હતો પણ ગમે તેમ કરીને પિકઅપને પહોંચાડી દીધી છે ખેતરમાં.
થોડા કા. હારા હારા
ને મિત્રો, અત્યારે ભાઈ શેરડી ખાલી કરી રહ્યો છે.
હારા હારા.
એ અડધી ગાડીથી વધારે ખાલી કરી નાખ્યું છે એણે. પછી મારો વારો આવશે ગાડી ખાલી કરવાનો.
बोले ना बार हमें खाली करा मोड़ा अच्छी करे जा को पास में ठीक हो, खाली कर पास खाना बना खाली कहीं नहीं फुल फोन कर तो नहीं जाता ता कहीं नहीं।
કેટલું કામ કરવાનું રે, કેટલું કામ કરવાનું ભાઈ, કેટલું કામ કરવાનું?
ફરિયાદ કરને.
કામ કરી કરીને ડોહ થઈ ગયા અમે.
ડોહ થવા કામ કરતો છે કે એ જુવાન થવાનું છે હજુ.
એક તો મારા વાળ બી વ્હાઈટ થઈ ગયા અને હજુ લગ્ન નથી કર્યું.
બે બે તો છોકરા છે. હું વધારે હોમાં ટાકતો એટલે ખૂટાડે કાઢવાના.
એને અમી
હમ.
એસે સાંગના. શેરડી ભરેલી ગાડી ખાલી કરી દીધી છે ને થાકી ગયા છે જોરદાર. ને હજુ જમવાનું બાકી છે. વાગ્યો છે 1:30 ને હજી બીજો એક ફેરો મારવાનો છે શેરડીનો.
પછી લાકડા.
હા.
પછી લાકડા.
ને જલ્દી બેસ, આપણે જમવાનું બાકી છે. તો એકલો એકલો શેરડી ખાઈ લે, તો એકલો એકલો શેરડી ખાઈ લે ને મેં ચણા ખાઉં કે ચણા?
એટલે મેં શેરડી ખાતો છું. ચણા ચણા ખા ચણા.
મને ભૂખ લાગી છે ને.
આને કામ મૂકો હવે.
ડ્રાઈવર બદલાઈ ગયો છે, wilu ડ્રાઈવર. તને આવડે છે કે ગાડી ચલાવતા?
ના, નથી આવડતું મને.
ઓ, હરખી તો ચલાવજે.
યા, ઓ ધૂમ ચાલે.
ઓ, ધૂમ ધૂમ નથી, આ ધૂમ નથી. ધીરે કાઢજે. અમે ખાલી ગાડી. ધૂમ મચાલે, ધૂમ મચાલે, ધૂમ.
યો ધૂમ ચાલે. આ હું તું નાનું ચલાવે, મેં તો ટોલો ચલાવું, ટોલો હાઈવો ચલાવું.
छोटा सा बच्चा है ये।
ये तो छोटा सा बच्चा है ये।
पिकअप है मेरा छोटा बच्चा। इसको मैंने पाल पोस के बड़ा किया है, लेकिन फिर भी साइज इतना ही रहता है इसका।
<laughs>
इसका साइज नहीं बढ़ता। ओए, किधर कर रहे?
नहीं।
ए, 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 कांटा में क्यों काट रहे? ए, अरे कांटा में
तो
ગાડીનો કલર ઉખાડી નાખશે ભાઈ.
નીકળે.
ગાડીનો કલર ઉખાડી નાખશે તો તું પછી કલર મારી આપશે.
હા, મારી આપા સર, મારી આપા. હા.
આ છે જંગલનો રસ્તો અને આ રસ્તામાંથી આપણે શેરડી ભરીને ગાડી કાઢી લાવ્યા છે, પણ એક ફેરો નીકળી આવ્યો છે.
હારા ચાલ જુન
હવે બીજી વાર જવાનું છે પાછો. હા.
રોડ ઈરા.
પાસે યા તો કહા ત્યાં વિશ્વાસ નહીં કા.
નહીં ભાઈ, રે ચલો.
દે દે. હા.
એ કાલે પાવતી આખી દેખાડે.
કાલી નહીં કાઢી.
નહીં, કાલે દેખાડજે ને.
હા. આ છે new driver, Heavy driver.
New driver.
આ છે અમારો નવો ડ્રાઈવર. અત્યારે નવી નવી જ ભરતી કરી છે. આ જોઈ શકો છો આ ડ્રાઈવર. હોર્ન માર, હોર્ન મારી બતાવો. ચલો, હોર્ન મારી બતાવો. પપ્પા, આજો નવો ડ્રાઈવર. પગ તારા નથી પહોંચતા હે? ઓ ડ્રાઈવર, તારા પગ નથી પહોંચતા હે? હે?
वॉल्यूम बढ़ा दो.
वॉल्यूम बढ़ा दो बेटे. गियर भी लगा ले, पहली गियर में डाल के गाड़ी उठा ले.
जाने दो.
जाने दो, रिवर्स गियर मार दो. अरे न्यू ड्राइवर, न्यू ड्राइवर अभी गिर जाने वाला था. न्यू ड्राइवर अभी नया ड्राइवर है, इसलिए गिर जाने वाला था. चल, गियर लगा ले. ગાડી પલટી થઈ ગઈ. નિયો ગાડી ગબડી ગઈ. નિયોની ગાડી ગબડી ગઈ. નિયોની ગાડી ગબડી ગઈ. ડીકુ, તારો ગાડો ગબડી ગયો ને લે. નિયોનો ગાડો ગબડી ગયો.
મિત્રો, પિકઅપમાં શેરડી ભરી લાવ્યા છે. એક ફેરો ખાલી કરીને આવ્યા છે અને આ બીજો ફેરો ભરી લાવ્યા છે. અત્યારે ચા નાસ્તો કરીને જઈએ છીએ ફરીથી આ શેરડી ખાલી કરવા માટે.
ले लेना.
મિત્રો, અમે પહેલા ફેરામાં ગયા હતા ત્યારે આ શેરડી એક અહીંયા ઉપર લટકી ગઈ છે, તો અત્યારે આને ઉતારી લઈએ. અહીંયા ઉપર લટકી ગઈ છે, ઉતારી લે ભાઈ.
હા ભાઈ.
આ એક નીચે પડી ગઈ હતી, આ એક શેરડી નીચે પડી ગઈ હતી, આને પણ ઉચકી લીધી. હવે આને પણ ઉચકી લઈએ. હા, અંદર લઈ લે. શેરડી આપણા માટે બહુ મહત્વની છે. આ ગાડીમાં પણ ભરેલી છે, પણ એક એક શેરડીનો ખૂબ જ મહત્વ છે. એક એક ઉતારે તો બહુ ભાર લાગે તો.
આ કાંટાવાળી રસ્તામાંથી ગાડી લઈ જવાની હે ભાઈ.
હા તો.
એટલો ખરાબ રસ્તો છે, બાપ રે બાપ.
તો લાકડા ભરવા જાય ત્યારે સારા રસ્તામાં જાય કે તું. આપણું ફાર્મ હાઉસ.
मेरी बात नहीं मानी, मैंने बोला था.
समझ में नहीं आ रहा है यार, तूने क्या बोला था? हाँ. એક ફેરો અહીંયા ખાલી કર્યો છે ગાઈસ.
બીજો આ બાજુ ખાલી કરવાનો.
બીજો આ બાજુ ખાલી કરવાનો છે. પેલો થાંભલો દેખાય છે ત્યાં, ત્યાં ખાલી કરવો છે. અને એક ફેરો પહેલાં અહીંયા ખાલી કરી ગયેલા. ધીરે ભાઈ, ધીરે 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 જશે તો ગાડી નહીં નીકળશે ને.
ભાઈ, ટર્ન બીજે પાસે લાગે ને ભાઈને.
એ ભાઈ ગયા અહીં જા ના તને માં. રિવર્સ.
પાલા પાલા પાલા.
બસ બસ બસ. તને આવડી ગઈ?
નથી આવડતી મને. આ તો પહેલી વાર ચલાવી પણ આવડી ગઈ.
હા. હા ભાઈ, દોઢ દોઢ છોડી નાખ. બસ ને. માની સિને થવા પડી, માની સિને થવા પડી. હા, સાવડા મેરો કા પાસે. હા, કઈ નહીં, ટાક ટાક. હા, ખી તો.
બસ ને.
इन्हें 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 दोरा पान ले, इन्हें ले, इधर इधर रख।
જાગે ને જાગે ને લેતો લેતો ઊંચે ગોતો જજે.
हाँ, नीचे ले जाओ, ऊंचे ले जाओ, पतंग पे ले जाओ। कितने जाए और जन देखाड़ तारा अपाल भी देखाड़ दे, पाछी इलेल भी देखाड़ जाएगा।
હા, અલગ દેખાડ. અને આની બી આ વાંડી લાગતો છે, આની બી.
इलेल भी बताओ, इलेल बताओ।
આની બી બતાવ. હવે બાજુ ફરો ધીરે ધીરે.
ले ही ही देखाड़ मासे।
પતંગ બતાવ, પતંગ પતંગ બતાવતા બતાવતા નીચે આવજે પતંગ થી.
કાઈપો છે, કાઈપો છે ભાઈ। વાકો કે କଥା મોબાઈલ હે। લે, શેરડી ખાલી કરી દીધી છે અને અત્યારે નીકળ્યા છે ઘરે જવા માટે. હા, ખેતરમાંથી ઘરે જવાના છે.
હા.
આ જે ખાતર છે, આ છાણિયું ખાતર છે. આ ભેંસના જે છાણ છે, એ છાણને આપણે અહીંયા આગળ સ્ટોર કરેલું, તો અત્યારે આ સડી ગયું છે ને ખાતર બની ગયું છે. આ જે શેરડી આપણું બિયારણ લાવેલા છે એમાં નાખવાનું છે આ, એટલા માટે આ ભરી રહ્યા છે. મિત્રો, જે શેરડીનું બિયારણ લાવેલા છે એને રોપવા માટે ખેડવાનું બાકી છે અને જે શેરડી મૂકવાની જગ્યા બનાવવાની છે એ બનાવવા માટે અત્યારે જઈ રહ્યો છું આ ટ્રેક્ટર લઈને. આ ટ્રેક્ટરનો સેલ નથી લાગતો એટલે ધક્કો મારશે હવે. માર માર માર, ધક્કો માર. अकेला आदमी एक पूरे ट्रैक्टर को धक्का दे रहा है। मार धक्का मार, लो मारो मारो मारो, धक्का मारो, बहुत ताकत वाला से मारो। चालू हो गया है भाई।
આ જે ખેતર છે સામે, મારી સામે, આ ખેતરમાં આપણે શેરડી રોપવાના છે, એટલે અહીંયા ખેડવાના છે અત્યારે હાલમાં. કાંટા કાઢેલા છે, કાંટા, અને સાઈડમાં કાઢવા પડશે. આના સેલ નથી લાગતા એટલે બંધ બી નથી કરાતું.
તો હેલો મિત્રો, તમારે engineer saheb ટ્રેક્ટર ચલાવી રહ્યો છે. અમે લોકો નાઇટમાં આવેલા છે. પેલી પિકઅપ પણ લાવ્યા છે અને આ પણ લાવ્યા છે, ટ્રેક્ટર પણ લાવ્યા છે પાળા બનાવવા સારું. જોઈ શકો છો તમે. પિકઅપમાં ખાતર ભરીને લાવ્યા છે અને કાલે રોપાણ કરવાનું ચાલુ કરી દેવાના છે એટલે. ઓ engineer saheb, ઓ engineer saheb, કેમ છે? જવા દો, જવા દો, તું વાકો કરી દે. Engineer saheb ટ્રેક્ટર ચલાવી રહ્યા છે, જોઈ શકો છો. હા, रात को काम करते हुए हम लोग, वो भी engineer saheb के साथ। લાંબા ગાળામાં.
हाँ।
Chinese man follow कोई हो।
हाँ।
एक तो चाइनीज फॉलो कोई हमार।
हाँ।
कल गए होत पड़ता है।
अमथाते।
बेटा रे दे।
બહુ ભારે. I love it. I like it.
वो करा है।
તો મિત્રો, ખેડકામ પતી ગયું છે અને અત્યારે નીકળવાના છે ઘરે જવા માટે. આપણી પિકઅપ પાછળ છે, એમાં છાણિયું ખાતર ભરી લાવ્યા હતા અને ટ્રેક્ટર. હવે પિકઅપને ભાઈને કહું છું, તમે આગળ નીકળી જાઓ, કારણ કે પિકઅપની સ્પીડ વધારે હોય છે એટલે એને આગળ કાઢી દઈએ.
તો મિત્રો, ખેડ કામ કરીને આવી ગયા છે ઘરે. મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ. મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય. જય હિન્દ, જય ભારત.